જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મિત્રો, મોગલધામ કબરાઉથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે, મણિધર બાપુ. મિત્રો, એક ધ્યાન રાખજો, સમાજમાં જે સાચું કહે ને એને બોલવા દ્યો. બધા ભલે સાચા જ હોય છે, પણ મારે તમારું નથી લેવું, નથી કોઈનું લેવું, પણ સમાજમાં જે સારું બોલે છે, સારા કાર્ય કરે, હાચાને તો બોલવા દ્યો. આ ઓના જેવું થયું કે દેશી ભાષામાં તમને ખબર ને, જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો માં મારી ખાય અને ન બોલું તો બાપ કૂતો ખાય, એના જેવું થયું. જો સાચું બોલે છે ને બીજું કે આ હું કોઈ એમના વખાણ નથી કરતો, કોઈના, હું ચારણ છું, પણ મારે બોલવું જોઈએ, કારણ કે અમે બધા 18 વર્ણને લઈને હાલી છે. સાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં, એનું સન્માન ન કરો તો કાંઈ નહીં, પણ ખોટે ખોટા આક્ષેપો ન નાખો, બહુ પાપ છે. આ તમે ગુનેગાર બનો છો. સમજ્યા વિનાના ડીંગા મારવા એ બહુ પાપ છે. બીજું સાચું કે છે તો સાચું છે ને, રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી. પણ આ બધું કેવું છે, હવે અમે બોલીશ તો તમારા ફ્યુઝ છૂટી જાય છે, એટલે અમુક જરીક સમજો તમે. જે જગદીશભાઈ મહેતા કે છે સાચું કે છે, મારે એનું નથી લેવું, તમારું નથી લેવું, પણ ત્રીજું નેત્ર છે. નારદ હકીકતની વાત કરતા અને નારદ મુનિનો ઋષિ છે, બ્રહ્માનો દીકરો છે, હકીકત કહેતા હતા કે અહીંયા ઘટના બનવાની છે અને બનતી હતી, અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે, થાય છે, તો સાચું કે છે. તમે હું કામ આપશો કે આને આમ લીધું ને આને આમ લીધું? અરે ભાઈ, તમે ક્યાં દૂધ ધોયેલા છો? તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો, દુનિયા બધી જાણે છે. શું કામ તમે ભારી ભારી હલકા થાવ છો? પણ પેટ છે, હવને હોય પેટને, સમજી ગયા ને તમે? આ વસ્તુ સમજો તમે. પણ આવા હાવ આક્ષેપો ન નાખો આ માણા માથે, આ તમે ગુનેગાર બનો છો એક જાતનો. કોઈ માણા માથે સમજ્યા વિના આપશે અને કદાચ હાલો હોય તો શું તમારી પાસે પ્રૂફ છે, પુરાવો શું છે? કારણ કે અત્યારે મૌખિક નથી હાલતું, એનો વિડીયો જોવે રીતસરનો, એ કોરાટે નથી માન્ય રાખતા, રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે. ખોટા ખોટા વાતો ન કરો, તમે ગુનેગાર બનો છો. એનું પ્રૂફ હોય, જેને કઈ વિડીયો હોય. આ હું બોલું એ પ્રૂફ છે, મોગલધામથી આ બાપુ બોલે છે. જગદીશભાઈ, મેં હું કોઈ પત્રકારનો વિરોધ ન, આ હાચું કહેવા વાળો કોઈના બાપનું આટલું નથી. એમાં હું હોય તો મને કહી દઈશ, બધાને કહી દે, કારણ કે એનો ધર્મ છે, એની ફરજ છે. અને જો પત્રકાર સાચો નહીં કે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે? તો કાલે એનો અવાજ દબી દઈશું આપણે. ન કરો આ, આને ગમતો નથી આઈને, કારણ કે સત્ય છે, સત્ય છે. કીધું ને કે બેટા તારી હાથીમાં છે જે જન્મદિવસ કે જે ધરતીકપમાં મારી માં મરી ગઈ ને મને એમ કહેતી હતી કે આજ તને હું ખાવા નહીં દઉં, અને અડધી કલાક થાય ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ભાઈઓ, અને મને ગોતીને ખવડાવતી હતી. એટલે એ ખોટી. અને આ નવી આવી, એ નવી એમ કે છે કે આજે હું તને ખાવા ન દઉં તો હવારથી સાંજથી મને ખાવા નથી દેતી, એ સાચા બોલીશ.
જરીક સમજો, આ અર્થ તમને નહીં સમજાય, હું અભણ છું, સમજી લ્યો. અને રવા દ્યો, આ માણસની બધાય વરણને જરૂર છે અને આની ભેળો બધાય વરણ છે, 18 વરણ છે, એમ બધાયની જરૂર છે, નિંદામણ કાઢવા વાળાની જરૂર છે. એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો, પણ આવા માણસની જરૂર છે, સમાજ માટે બોલે છે, ઉપયોગી છે અને સાચા છે, તો બોલવા દો. શું કામ તમે એને તમે ઓલું કરો? અને બીજું, તમારા બોલવા કે મારા બોલવા એનો વાળ નહીં વાંકો વળે, બરોબર? દુનિયા છે આ તો. હિતા દેવી હિતાની જંગલમાં પુત્ર જણાવી દીધા, આ સમાજ છે. એમ આ રવા દ્યો, સાચું જે કામ કરે છે એ કરવા દ્યો. અને સાચો માણસ છે, છે અને છે. આ એક મોગલધામથી બાપુનો અવાજ છે. પણ રવા દ્યો, ગુનેગાર બનો છો. કોઈ પણ વધારીની વાત કરવી આપશકો નાખો ગુનેગાર છે. હર કોઈ માણસ હાલ અહીંયા આ ભૂલ કરી જ છે, નથી કીડો મકોડે મારતા, આપણે ભૂલ જ કરી છે. એમ રવા દ્યો. આનું કારણ કે આ મોગલ એને માની રહી છે. પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો, કોઈ કારણને હું માનતો જ નથી. કોઈ પણ આવે, મારું કામ છે આશીર્વાદ દેવાનો, આશીર્વાદ દેવા દેવા જાય. પણ આપશકો ન નાખે, સમાજમાં સાચા માણસની જરૂર છે. કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી, રૂપિયા મૂકવાના ઠેકાણા છે. એમ સાચું કે અને નોંધણી કરો. તમે સન્માન ન કરો કાંઈ નહીં, અમારે જોતુંય નથી. તમારા ઘર હાંસવીને બે.